મારા મત વિસ્તાર બોટાદ શહેરની અંદર રોડ રસ્તાની હાલત ખૂબ જ ખરાબ થઈ રહી છે. તાજેતરમાં તે અનેક રોડ રસ્તાઓ તૂટી ગયા છે અને આમ જોઈએ તો ઘણા સમય લાંબા સમયથી રોડ રસ્તાની હાલત ખૂબ ખરાબ થઈ રહી છે. માનનીય મુખ્યમંત્રીશ્રીને આજે મેં એક પત્ર દ્વારા લેખિત માગણી કરી છે કે બોટાદ શહેરની અંદર આવેલા તમામ રોડ રસ્તાની હાલત ખૂબ ખરાબ છે, તો તાત્કાલિક અસરથી જેવી રીતના મહાનગરપાલિકાઓને દરેક ધારાસભ્યશ્રીઓને બે કરોડની ગ્રાન્ટ આપવામાં આવે છે, એવી રીતના નગરપાલિકાના ધારાસભ્યશ્રીઓને પણ એક બે કરોડની ગ્રાન્ટ આપવામાં આવે, જેથી કરીને અમે જે આવા તૂટી ગયેલા જે રોડ રસ્તાઓ છે એને રીકાર્પેટ કરી શકીએ. અને સાથોસાથ એ પણ માગણી કરી છે કે જે આ બોટાદ શહેરની અંદર જે નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જે ખૂબ મસ્ત મોટું ભ્રષ્ટાચાર કરી અને કોન્ટ્રાક્ટર સાથે સાંઠગાંઠ કરીને જે રોડ બનાવવામાં આવે છે, ગુણવત્તા વિહીન રોડ બનાવવામાં આવી રહ્યા છે. હજી એક વર્ષ પહેલાં પણ સમય નથી થયો ત્યાં રોડ રસ્તાઓ તૂટી જાય છે, એટલે કે પણ આવા ભ્રષ્ટ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર ઉપર પણ પગલાં લેવામાં આવે તેવી માંગણી હું લેટર દ્વારા કરવામાં આવી.